પાદરા તાલુકામાં માવઠાને લઈને ખેડૂતોને મોટું નુકસાન થયું છે. ખેડૂતોના તૈયાર પાક પર પાણી ફરી વળ્યું હોવાની તસવીરો સામે આવી છે. 1200 હેક્ટરમાં બાજરીનો તૈયાર પાક પલળી ગયો છે. મોભા, સાદડા સહિતના ગામોમાં ભારે નુકસાન થવા પામ્યું છે. ઉલ્લેખનીય છે કે ખેડૂતોએ ગઈકાલે બાજરીનો પાક સૂકવવા મૂક્યો હતો અને અચાનક આવી ચડેલા કમોસમી વરસાદે ખેડૂતોના પાક પર પાણી ફેરવી નાખ્યું છે. સમગ્ર મામલે પાદરા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં થયેલા પાકના નુકસાનને લઈને ખેડૂતોએ ચિંતા વ્યક્ત કરી છે અને વળતરની માગણી કરી છે. હાલ તાજેતરમાં જ મોટા પ્રમાણમાં થયેલા બાજરીના પાક તૈયાર થવાની આરે હતા, તે સમય દરમિયાન જ અચાનક પડેલા કમોસમી વરસાદે ખેડૂતોની ચિંતામાં વધારો કર્યો છે. જોકે સુકાવા મૂકેલા પાક પર પાણી ફરી વળતા ખેડૂતો ચિંતાતુર બની ગયા છે અને ખેડૂતોએ વળતરની માગણી કરી છે.
પાદરા તાલુકામાં ઉનાળુ પાક તરીકે બાજરીનું ખૂબ મોટા પ્રમાણમાં 1200થી 1400 હેક્ટરમાં વાવેતર કરવામાં આવ્યું હતું. આજ સવારમાં વાવાઝોડું અને વરસાદ ખૂબ પડવાથી બાજરીના ઊભા પાક અને ખેડૂતોએ લણેલા પાકમાં બહુ મોટું નુકસાન થયેલું છે અને બાગાયત પાકમાં આંબા છે, જાંબુ છે, ચોળી છે અને માંડવાના પાકોમાં ખૂબ મોટા પાયે નુકસાન થયેલું છે. તો સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે જલ્દીથી સર્વે કરાવીને ખેડૂતોને તેમનું પાકનું વળતર આપવા વિનંતી કરીએ છીએ.
તાલુકામાં કયા કયા એવા મુખ્ય જે ગામો છે જેમાં સૌથી વધુ બાજરીના પાકનું વાવેતર કરવામાં આવે છે અને નુકસાન થયું?
સાનપુર છે, અંબાડા છે, મોભા છે, મુવલ, રણુ, પીપળી, લુણા, ગણપતપુરા દરેક ગામમાં બાજરીનું મોટા પાયે વાવેતર કરવામાં આવે છે અને ત્યાંની પરિસ્થિતિ પણ અહીંયા જેવી જ છે.
હાલ જે વરસાદ વરસ્યો જેમાં બાજરીનો પાક મુખ્યત્વે ખૂબ મોટું નુકસાન થયું છે, કયા પ્રકારનું નુકસાન છે? કારણ કે વરસાદ તો છેલ્લા 15 દિવસની અંદર 3થી 4 વખત ખાબક્યો છે.
બાજરી સિવાય હુંડિયું જે ગાયો ભેંસો માટે કરવામાં આવે છે એ મોટા પાયે એમાં નુકસાન છે અને પાદરા તાલુકામાં 1200 1400થી 1500 હેક્ટરમાં બાજરીનું વાવેતર કરવામાં આવ્યું છે. એમાં 60% જેટલું નુકસાન અત્યારે બાજરીમાં છે.
હા, મારું નામ જાદવ ગિરીશભાઈ છે, ગામ ગણપતપુરા, તાલુકો પાદરા. હું પ્રાકૃતિક ખેતી કરું છું. પ્રાકૃતિક ખેતીમાં મેં બાજરીનો પાક કરેલો છે. બાજરીનો પાક 90થી 120 દિવસે તૈયાર થાય છે અને કમોસમી વરસાદથી બાજરીનો પાકને બહુ મોટું નુકસાન થયેલું છે. પાદરા તાલુકામાં લગભગ 70થી 80% ખેડૂતોને બાજરીના પાકનું નુકસાન થયેલું છે. તો મારી સરકારને
શું માંગ છે સરકાર પાસે?
સરકાર પાસે એવી માંગ છે કે સર્વે કરીને યોગ્ય વળતર આપે એવી માંગણી કરું છું.